અકોટા વિસ્તારમાં આવેલ શ્રી જાગૃતિ હનુમાન મંદિર ખાતે ગઈકાલે હનુમાન જન્મોત્સવ નિમિત્તે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં હનુમાન જન્મોત્સવ નિમિત્તે ભંડારા, સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ગઈકાલે વડોદરાના જાગૃત યુવક મંડળ દ્વારા અકોટા રોડ, બીપીસી રોડ, દોઢસલ કોલોની સામે આવેલ શ્રી જાગૃત હનુમાન મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈના હસ્તે મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારે મોટી સંખ્યામાં ભક્તોએ આ મહાઆરતીનો લાભ લીધો હતો, સાથે મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો.
આજે હનુમાન જયંતિ નિમિત્તે વડોદરા શહેરના દરેક નાગરિકને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અહીંયા જાગૃત હનુમાન મંદિર ખાતે, જે દોઢસાલ કોલોની અને અકોટા રોડના જંકશન પર આવેલું છે, આ લગભગ 1985માં સ્થાપેલી મૂર્તિ છે. ત્યારથી જ અમે કાર્યભાર સંભાળેલું છે અને દર વર્ષની જેમ દર હનુમાન જયંતિએ અહીંયા સત્યનારાયણની મહાપૂજા કરી અને પછી મહાપ્રસાદીનું વિતરણ થતું હોય છે. એટલે હનુમાન જયંતિ નિમિત્તે ફરી એકવાર સર્વે ભક્તજનો અને દરેક વડોદરાના નાગરિકને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.